ભગવાન, ઊંડા અંધકારમાંથી, અજ્ઞાનનો જે અંધકાર છે એ અંધકારમાંથી હે ભગવાન જ્ઞાનનો જે પરમ તેજ છે, જ્ઞાન જેવું આ સંસારમાં કોઈ તેજસ્વી કોઈ ઓજસ નથી, એટલું ઓજસ તેજસ્વી એ એ જ્ઞાન છે. જ્ઞાનનો જે પ્રકાશ પડે ને એવો પ્રકાશ સૂર્યનો ન પડે. જ્યારે તમારી અંદર જ્ઞાનની આભા હોય, આપણે જુઓ ક્યારેક ક્યારેક કોઈ એવા વિદવત લોકો આવે, ક્યારેક ક્યારેક કોઈ જ્ઞાની માણસ આવે, તો કદાચ ગમે તેટલા માણસો બેઠા હોય, એ માણસોની વચ્ચે પણ જ્યારે એ માણસનો પ્રવેશ થાય તો બીજા બધા માણસોની પાસે ઝાંખા લાગે, એની એની હોરા, એની આભા એવી હોય. ભાગવતના અષ્ટમ સ્કંદમાં કથા છે કે જ્યારે બલિરાજાનો સોમો અશ્વમેધ યજ્ઞ ચાલતો હતો ને એવા વિદવત બ્રાહ્મણો યજ્ઞ કરાવતા હતા, વેદના મંત્ર બોલતા હતા, પણ એ સમયે એક બ્રાહ્મણના સંતાન તરીકે ભગવાન વામનજી જ્યારે પધાર્યા છે, જ્યારે આકાશમાં ચંદ્ર આવે અને નક્ષત્રો બધા જેમ ઝાંખા પડી જાય, જેમ સૂર્ય આવે ને ચંદ્ર ઝાંખો પડી જાય, એમ ભગવાન જ્યારે પધારે છે ત્યારે બ્રાહ્મણો પણ ઝાંખા પડી જાય. કેમ? જ્ઞાન પધાર્યું એટલે બધા ઝાંખા પડી ગયા છે. ઊંડા અંધારેથી પરમ તેજે તું લઈ જા. એટલે હે ભગવાન, અમને અજ્ઞાનના અંધકારમાંથી તમે પરમ તેજ જ્ઞાન સુધી અમને પહોંચાડી દો.